નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારની શરૂઆત કરીએ તો સાબર ડેરી ખાતે થયેલા વિરોધ પ્રદર્શન મામલે હવે કોંગ્રેસ દ્વારા બેઠક યોજવામાં આવી હતી, જેમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડ બ્રહ્માના ધારાસભ્ય સહિત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ સહિત આગેવાનો બેઠકમાં જોડાયા હતા. ત્યારે બંને જિલ્લાના પશુપાલકો ભાવફેર બાબતે નોંધાવી રહ્યા છે વિરોધ, ત્યારે તેમના સમર્થનની વાત ત્રણ મુદ્દાની માંગ સાથે તુષાર ચૌધરીની રજૂઆત જિલ્લા કલેક્ટર, એસપી અને સાબર ડેરીના એમડીને આવેદનપત્ર આપી કરી હતી. મુખ્ય ત્રણ મુદ્દાઓ જેમાં પશુપાલકોના યોગ્ય ભાવફેર સત્વરે ચૂકવવો, પોલીસ કેસ પરત ખેંચવા અને ઝીંઝવા ગામના યુવકનું મોત થયું છે એને વળતર ચૂકવવાની માંગ કરાઈ છે. તો કોંગ્રેસ દ્વારા પશુપાલકોને જરૂર જણાય ત્યાં સમર્થન કરવાની વાત કરી છે પણ કરી હતી. તો પશુપાલકો રાત દિવસ પશુઓની માવજત કરે છે, એમને યોગ્ય ભાવ મળવો જોઈએ, તેમના હકના રૂપિયા છે તેવી વાત પણ તુષાર ચૌધરી કરી હતી. સાથે સાથે પોલીસ પર પણ આક્ષેપો કર્યા હતા.
ઘટના સોમવારે હિંમતનગર સાબરકાંઠા ડેરી ખાતે બની અને એમાં જે પ્રકારનો અત્યાચાર પશુપાલકો પર પોલીસ દ્વારા ગુજારવામાં આવ્યો, જે પ્રકારે ખોટી પોલીસ ફરિયાદો દાખલ કરવામાં આવી, આ ઘટનામાં આપ જુઓ તો દર વખત વર્ષે ગુજરાતમાં જે 16 જેટલી ડેરીઓ છે એની સામાન્ય સભા 30 જૂને મળી જ જતી હતી અને એ 30 જૂનની સામાન્ય સભા પછી અઠવાડિયામાં પશુપાલકોને ભાવફેરની રકમ પણ ચૂકવણી કરવામાં આવતી હતી. પણ આ વખતે સાબર ડેરી દ્વારા અસંખ્ય રકમ ચૂકવવામાં આવી છે, પૂરેપૂરી રકમ ચૂકવવામાં આવી નથી અને જે રકમ ચૂકવવામાં આવી છે એ પણ ઓછી છે. એને લઈને પશુપાલકો નારાજ હતા અને પોતાની વાત રજૂ કરવા માટે સાબર ડેરી ખાતે ભેગા થયા હતા. પણ સાબર ડેરી ખાતે સંચાલક મંડળે કોઈ પણ પ્રકારનો પ્રતિભાવ ના આપ્યો, ઉલટાનું સામેથી પોલીસ બોલાવીને જે પ્રકારનો અત્યાચાર કર્યો છે અને એ ઘટનાને દિવસે એક પશુપાલક શ્રી અશોકભાઈ ચૌધરીનું આ ઘટનાને કારણે મૃત્યુ પણ થયું છે. ત્યારે એના અનુસંધાનમાં આજે અમે 3 જગ્યાએ આવેદનપત્ર આપવાના છે. એમાં અમારી મુખ્ય 3 માગણી છે. પહેલી માગણી એ છે કે પશુપાલકોને સત્વરે ભાવફેરની રકમ ચૂકવવી જોઈએ અને એ ભાવફેરની રકમ પણ જે એમની માગણી છે એ પ્રમાણેની ચૂકવવી જોઈએ. બીજા નંબરની માગણી અમારી એ છે કે જે પ્રકારે ખોટા પોલીસ કેસો પશુપાલકો પર પોલીસ તંત્ર દ્વારા દાખલ કરવામાં આવ્યા છે એ સત્વરે પાછા ખેંચવા જોઈએ. અને ત્રીજી માગણી અમારી એ છે કે સ્વર્ગસ્થ અશોકભાઈ ચૌધરીના પરિવારને સરકાર તરફથી પણ યોગ્ય વળતર મળવું જોઈએ અને સુમુલ ડેરી તરફથી પણ યોગ્ય, સાબર ડેરી તરફથી પણ યોગ્ય વળતર મળવું જોઈએ. આ 3 માગણી.